ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત ગુરુકુલ વિદ્યાપીઠ VT Choksi પ્રાથમિક કન્યા વિદ્યાલય દરેક વાલીઓનું સ્વાગત કરે છે. શનિવાર તારીખ 27 સપ્ટેમ્બર 2025ના રોજ પ્રિન્સિપલ શ્રીમતી જિગીશા મેડમ અને શાળાના શિક્ષિકાઓના સહયોગથી સ્વસ્થ બાળકી સ્વસ્થ સમાજ માટેના એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
એ જોયું, સાંભળ્યું, કોણે બરાબર નિરીક્ષણ કર્યું? ઓહો, સંભળાય એવી રીતે.
શુગર જે આપણા શરીર માટે નુકસાનકારક હોય છે અને તે આપણા શરીરનો ભાર વજનમાં વધારે કરાવે છે. મેંદો જે આપણા શરીરને પાચન થવામાં પણ નુકસાન કરે છે અને તેમાં રેસા હોતા નથી.
ખૂબ સરસ, બહુ ફાઇન. મુદ્દાની વાત તે સાંભળી છે.
હેલ્થમાં જાગૃત રહેવું હોય, અવેરનેસ જોઈતી હોય, તો આપણે એની પ્રોસેસને જાણવી પડશે કે પેકેટ ફૂડ બનાવવા માટે એમાં કયા કેમિકલ્સ વાપરવામાં આવે છે, કારણ કે એ લોકો પણ ઇન્ડસ્ટ્રી લઈને બેઠા છે, એટલે એ લોકોને પણ ફાયદો થાય એવું જોઈએ છે. એ લોકો આપણી હેલ્થ વિશે એટલું કન્સર્ન નહીં રાખશે.
નીતિ નિર્ધારકો દ્વારા ઓક્ટોબર 2025માં બાળકોને ટાઈપ 2 ડાયાબિટીસથી બચાવવા પગલું. સીબીએસઈની તમામ સ્કૂલોને શુગર બોર્ડ લગાવવાનો આદેશ. શુગર બોર્ડ પર દરરોજ વિદ્યાર્થીએ ખાંડનું કેટલું પ્રમાણ ભોજનમાં લીધું છે એ નોંધાશે. બાળકોમાં ખાંડના સેવનનું પ્રમાણ 5% જ હોવું જોઈએ, જ્યારે બાળકોની દૈનિક કેલરીના સેવનમાં 15% જેટલો ખાંડનો ઉપયોગ. બાળકોમાં પણ ડાયાબિટીસનું પ્રમાણ વધ્યું. ખાંડના સેવનમાં ઘટાડો કરવા માટે શાળા કક્ષાએ હવેથી શુગર બોર્ડ લગાવાશે. લો સોડિયમ મીઠું આરોગ્ય માટે વધુ સારું. દૈનિક જરૂરિયાત કરતાં બમણું મીઠું આરોગતા ભારતીયો બીમારી નોતરે છે. તમામ સ્કૂલો અને દરેક વિદ્યાર્થીના વાલીઓ હૃદયપૂર્વક માનવીય અભિગમ રાખી બાળકોના ભણતર સાથે ખોરાકી વસ્તુઓની જાણકારીનું ઘડતર કરવામાં એકમેકનો સાથ આપશે તો દુનિયાની કોઈ તાકાત તમારા બાળકને બીમાર કરી શકશે નહીં. કુમળા નિર્દોષ બાળકોની દુનિયા સ્કૂલમાં શિક્ષકો અને ઘરે માતા પિતા હોય છે. આજે મોટાભાગના પરિવારોમાં અલગ અલગ બીમારીઓ વધતી જાય છે, ત્યારે બીમારીઓ તમારા બાળકો સુધી પહોંચે એ પહેલાં તમારા માસૂમ બાળકને એબીએફએમ કોર્સ દ્વારા સુરક્ષિત કરવાનું માનવીય કાર્ય તમારા હાથમાં છે, જે તમારી આવનારી પેઢી તમને યાદ કરશે. સૌથી મહત્ત્વની જાણકારી એ છે કે ABFM course scientifically proven method છે.
ખાંડ બનાવવા માટે રો શુગરને ડીકલરાઇઝેશન કરવામાં આવે છે અને એમાં સલ્ફર ડાયોક્સાઇડ નામના કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. ડબલ સલ્ફટેશન મેથડ કરવામાં આવતી હોવાથી ખાંડમાં સલ્ફર ડાયોક્સાઇડ રહી જાય છે. ખાંડમાં સલ્ફર ડાયોક્સાઇડ ઉપરાંત calcium oxide, magnesium oxide, phosphoric acid જેવા 10થી વધારે ખતરનાક કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે આપણે કોઈ પણ ખોરાક લઈએ છીએ તો એના પાચનની પ્રક્રિયા મોંની લાળ સાથે જ શરૂ થઈ જાય છે, પણ ખાંડથી બનતી વસ્તુઓ લેવાથી એવી કોઈ પણ પ્રક્રિયા થતી નથી. આપણા આંતરડા ખાંડની મીઠાશને પચાવી શકતા નથી અને ખાંડથી બનતી વસ્તુનો એક એક ટુકડો આપણા શરીરમાં વજન વધારવા માટે પૂરતો છે. વૈશ્વિક સ્તરે આજે 82.8 કરોડ લોકોમાંથી ભારતમાં લગભગ 21.2 કરોડ લોકો ડાયાબિટીસથી પીડાય છે.
રોજ દિવસ દરમિયાન કેટલું મીઠું જવું જોઈએ? Very good. કેટલું મીઠું જવું જોઈએ? એક ચમચી. તમને એવું લાગે છે કે આપણા શરીરમાં દિવસ દરમિયાન માત્ર એક જ ચમચી મીઠું જતું હોય? એના કરતા વધારે જતું હશે ને? ખ્યાલ છે? બધું યાદ કેવી રીતે રહે છે? તો વગર કાગળે બધું બોલ્યા, આટલું બધું બોલ્યા. તમારે આવું બનવું છે? તમારે બોલતા શીખવું છે?
પાલક, ફુદીનો, ધાણા, કાકડી, કોથમીર, જે જે વનસ્પતિ ઉગાડી છે પ્રકૃતિએ, એ બધાનું જ્યુસ બનાવ્યું છે અને એની અંદર લીંબુ અને ગોળ ટેસ્ટ માટે એડ કર્યો છે. તો જો તમે આ જ્યુસ તમારા ઘરના મમ્મી, પપ્પા, દાદા, દાદી, કાકા, કાકી બધા જ જો પીશે ને, તો કોઈ પણ દિવસ એમને હોસ્પિટલ જવું નહીં.
વાનગીઓ છે, જે વસ્તુ આપણા ઘરે છે, બરાબર? કોમન આપણે એ વસ્તુનો જ ઉપયોગ કરીને આપણું સ્વાસ્થ્ય સારું રાખી શકીએ છીએ. એ આપણા ઘરે જે વસ્તુ છે એનાથી આપણે ડ્રિંક્સ બનાવી શકીએ, ખાવાનું બનાવી શકીએ, બરાબર? અને એ આપણે આરોગ્ય તો આપણું શરીર સારું રહે. તો એ વધારાની વસ્તુ પણ આમાં બધી છે. ખૂબ સરસ રીતે લખેલી છે અને કઈ બીમારી માટે કઈ વસ્તુ ખાવી જોઈએ, શેમાંથી બનાવવું જોઈએ, એ બધું જ આમાં છે. અને આની કિંમત છે 200 રૂપિયા. હવે આ જો લેવું હોય અને એની માહિતી એ તો અમે તમને ગ્રુપમાં, તમારા વર્ગના ગ્રુપમાં લખીશું, ફોટો પણ મૂકીશું, બરાબર? એટલે તમારા મમ્મીને પણ આ કામ લાગે કે એમાંથી મારે રેસીપી બનાવીને રોજ ડબ્બામાં આપી શકે. સાથે આ પુસ્તક જે પણ લેશે એમને આ દીદી અને આ મેડમ દ્વારા ઓનલાઈન એમની પાસે જવાની જરૂર પણ નથી. ઓનલાઈન તમે કોન્ટેક્ટ કરશો તો તમને એનો કોર્સ આખો તમને સમજાવશે, જેથી કરીને બીજા કોઈ કશે પણ તમારા સમાજમાં પણ તમે ઊભા થઈને બોલી શકશો કે તમારા જીવનમાં આ અપનાવો. આ દીદી જેમ બોલ્યા ને એમ તમે પણ જાહેરમાં બોલી શકશો. એટલું સરસ આ દીદી તમને શીખવાડશે અને એમની પાસે જવાની જરૂર નથી, ઓનલાઈન તમને શીખવાડશે. ખ્યાલ આવ્યો? તો જેને પણ આ પુસ્તક કોર્સનો સમય કેટલો રહેશે? 3 મહિના સુધી તમને આ દીદી કરાવી શકે. તમને 15 જ દિવસમાં એ બધી વસ્તુ યાદ રહી જાય ને, તો 15 દિવસમાં, 5 દિવસમાં એ વસ્તુ યાદ રહી જાય તો 5 દિવસમાં અને એટલીસ્ટ 3 મહિના સુધી આ દીદી તમારી સાથે વાત કરી શકશે.
લોકોને વિડીયો
બરાબર? તમને જે પણ જાણવું હોય એ.
વિડીયો બનશે.